હગા, મોડું ઘણું ના થઈ ગયું આપણે?
હા, ઓવે.
હવે કોક કરવું પડશે હો, આપણે ગાયો ગાય હેડવું પડશે નકે પછી.
સાચી વાત. કેટલા દસ દસ જેવા વાગ્યા છે.
દસ વાગ્યા છે હગા.
હે,
તમે આટલે ઉભા રહો, હું આયો.
સારું, તમે હોય.
હારા આયો, ઉભા રહો, હું હમણાં જાતા હું.
અલ્યા આ તારી લેબડો તો પેલો આવી ગયો, બીવરાવે હીર્યો. આ હગો શીખે કેટલે ગયા? હગા, એ હગા, હગો છે દેખાતા નહીં. આ ગોતવા જઈએ. આટલે જ વસતા હતા, ઓમાં નહીં ગયા.
અલે તારી માં ઉડકો કાઈ લે, શું છે લે? આવું લે. અલે હગો જી ગયા? હગા, હગા, અલે તારી હગો શું કે ગયા? એ હવે તો બીક લાગે લે. આવી લે, ચીડે આવે સારું લે. હવે શું કરું? આ હગા મને મેલી જતા રહ્યા લે. ભૂતી વિધિ કોક કરવી પડી હો, મારે એવું લાગે છે. લે, પણ મને વિધિ જ કરતા નહીં આવડતું. એક બાવો હારો લાવવાનો તો મારા રે. અરે ચું ફરે હેરું આમ થયું આમ, કેટલી બીક લાગે હવે. ચમડા જાવો, આ જાહે જ જાય જાતું જ નહીં. શું કરું હવે? ઘરે જાવું છે પછી કેવી રીતે જાવું? એક વાર રસ્તામાં ઊભું છે મારું મારું બધું કાઢું કર્યું હે ઘણું. આ કેવું ફરે હેરું પણ આ તો ધોળું ચી ગોરા આવે રસ્તામાં ઊભું થઈ ગયું. કેવું ફરે હે, મને તો બીક લાગે છે. જવા દે યાર, શું કરે મને જોવું જ છે આજ તો.
આ હગો ચો જતા ત્યાં? હાલ તરત હોય ઊભા હતા. હમણાં જોવા દેજે, હમણાં નહીં. મારું બધું આ શું બેઠું છે? નક્કી હગો ફસાણા ધકી ગયું લાગે. આ તો વળી હમણાં કોણ છે લ્યા? મારું બેટું હમણાં આવ્યું. દોડો.
લે તારી યાર પાછું આવે છે રૂ. શું કરું? જવા દે જોડે વા. ના ના, નહીં જાઉં, જાઉં જ નહીં હવે જોડે. જોવું જ ખરા. આયુ. અલે આ તારી આ છે ચિયો ભૂત છે કે કોણ છે? કોક તો કરવું જ પડશે. હગો જતા રહ્યા મારા મન મેલી.
હાલ તો ચું કામકાજ ચાલે જરાજી?
હાલ તો થોડું માપે ચાલે.
માં આપે ચાલે એમ?
હા.
અલ્યા બે દાડા પેલા પહેલે દેખાતા નહીં લ્યા.
ઈલે પહેલા શીખર હવે ઘરે પહી રહ્યા છે.
એ પહેલું બાહુ તને દેખાતા નહીં.
આગળ છે ઓય રાવણું જમાડ્યું છે. અલે આ તારી હોય ને આખું તો લોબુ લાગે.
અલ્યા હોય આપણું નામ લેતા પેલા આયા મારા વળગ્યા.
રોમ કરો, ભૂલી જાઓ. આવો રોમ રોમ.
હા, કેમ છે પહેલું બા? શાંતિ?
હા રે, શાંતિ આપણે તો. બીજી કો. હા રે, આપણે તો શાંતિ, આપણા પૈસે ટેકે બધું શાંતિ જ છે. કેમ આયા હતા તમે?
એટલે તને આપણે પેલું કોમ હતું લે તમારે બે જણાનું, મારે લે થોડું. તમે બે જણા સારું ભેટાઈ ગયા મન કોણ.
હું કોમ હતું?
મારા દંડા તો વાઢવાના હતા તો રાત કરો વાઢવાય નહીં આયા બે જણા.
હમ
મારા રાત કરો ભેળો કરવો પમદાળ, એટલે તમે બે જણા આવી જાજો વહેલા. તમારે જે પોરીની થતી મજૂરી મળી જાય, રોટલા બોટલા મારી એ ખાવાના.
પહેલા એક વાત કહું, આગળ સારી વાત તો કહેતા ભાઈ, જે કોમ કરવાનું હોય તો આવી જજો, આવી જજો વહેલા.
હા
આગેવાન, અઢીસો રૂપિયા મજૂરી અને અગિયાર વાગે છૂટી જવાનું.
હા, તે અમે કે ના પાડી? તમારી મજૂરી જે થતી અમે આવી દે અઢીસો રૂપિયા, અઢીસો વળી અમે સીધાનું
મેળ પડી ગયો આપણે દોઢસો ને જતા, હવે અઢીસો પડી. પણ આવી જાઓ, આવી જાઓ અમે તાર.
નક્કી.
હા રે, નક્કી.
નક્કી આવી જા.
પમદાર ભાવ રાજગરો ભેળો નક્કી કરવાનો.
સારું સારું, નક્કી આવી જા.
સારું નક્કી આવી જા.
આવી જા.
અરે લે જયરાજજી, મારો છે હમણાં એડમ જો રોગ આવ્યો નહીં.
હા, ઓલા એડા ઉભા ઉભા હુકાઈ જાય. હા,
લે કાતરા ચીકુડી કેટલા પડ્યા તમે વાત કરો તો. એના તો મારે હમણાં કેટલા ખબર હે, બે ત્રણ વાળા વેણા ના હું કઈ ગયા. હું તો આવું કરો હુડીને વળી બાજરી વાઈ જતા શું કરવું એ એડા.
અલ્યા એડા વૃક્ષ કેવો આવ્યો ખબર છે? એકે પર આમ બધું હુકાઈ જાય, હુકાઈ જાય બધું. એડા વેડવા કાંઠા પડી છે.
એટલે હમણાં તો હા બધું હુકાઈ ગયું છે, મજૂરી એમ મળતો નહીં. તમારે જ્યાં રાજગરો ને એડા બધું ભેળું આવે, મારે તો કોણ ઘઉં.
આ તો પહેલા તમે કેમ આયા તો? હું તો ખાલી વોટર મારવા જતો હતો તે આ તમે હોય બે જણા બેઠા તો હું આમ વળી ગયો પાહો. હું બેસે હોય બધા ભેગા થઈને બેહો.
એટલે જીરાનો ભાવ સારો હેડે હે.
હા, જીરા ભાવ હારો હેડો.
હમણાં હું અગિયાર બોરી ભરાય ને ત્રણ હજાર સાતસો રૂપિયા આવ્યો ભાવ.
હા, સારું કહેવાય. ત્રણ હજાર સાતસો સારું કહેવાય.
એક એક લાખ ને વીસ હજાર નું થયું કોણ.
હા,
રાજગરો જે દસ પંદર બોરી નીકળે.
ચાલે.
એટલે હા લે જાદુભા કેમ દોડમ દોડ આયા?
અમારા પેલા ભૂત ગયા.
હા પેલા હગો તમારા શું થયું તે?
ઓવે એરા ખોવાઈ ગયા પેલા લેબડે.
શું થયું?
અલે
હું વાત કરો લે, લેબડો જો તો ખોવાઈ જતા હી. લેબડો એવડો મોટો લાય ખોવાયો અને લેબડો ને ટુકડો લેબડો એક છે તો ચીવી ખોવાય છે લેબડે.
એરા
શી ખબર?
અલે આ તો
પેલા વાટમાં રહ્યો હીરો લેબડો.
પેલું ભૂત રે હીરું લેબડો કી આ તો
અલ્યા હોય તો બધાનું પાડે લે યાર.
જ નહીં.
આગેવાન તમે જતા હો, આ બંકો નહીં આવે.
એટલે આ બંકો તો આખા ગામમાં વાતો કરતો હું બધાને ભમાવું નું આમ કઈ નાખો ના બંકો આ બંધ ના પાડે. લે આ બંક
લે આ તો પેલું થયું, પેલો ડાયલોગ નહીં ઓકાત છે. તાકાત પેલા ધમકી આલી છે અમને મારવાની અને તાકાત નહીં કર નહીં બહાર નીકળવાની.
અલે આ તો કાગળના જ વાઘ છે લે, કાગળના જ.
કાગળના નહીં બીજી માટીના જ વાત છે યાર. શું કીધું?
લે માટીના ના હોય લે, કાગળના છે.
હવે તો હવે તો વટ ઉપર વાત આવી. હેડો લે તમે તમારે હેડો.
હેડો તાન આટલી કડા ચોકન થતા હતા.
ત્યાં જાદુ માટે ખબર નહીં પડતી હગા મેચી રાતું રહેવાતું છે.
કેટલો ગોત
અરે જાદુબા તમારે થોડી બુદ્ધિ જેવું છે કે નહીં? તમે પીવાઈ ગયા તા?
હગામ ગોત્યા તા
હા
ઓને પરસાયો આયલો છે એટલે દોડે
તે નતા મળતા.
ધચ્યું તું ધચ્યું તું.
દોડાયા.
હોવે બેઠો તું
એટલે આ બેઠું તું ને તો હમણાં વારે આશો
સાચી વાત છે. હાજી બાથે ના તો દીપડો. લે તમે તો હું યાર યાર તો ખેકલી ખેકલી વાસ લે તમે તો યાર શું
પણ ભૂત આવે તો હવે દોડે, તમે દોડો.
એટલે જઈ લઈ એ તમે ઈ ટાઈમે હોય ને ખબર પડે ધોચું લેવાય ના ઉભા રહો.
જલાઈ
હોવે
તમારી વાત કરો. પેલી ડોશી ધોકો લેવા પડે તાન મારા ઘરમાં હંતાડા હતા તમે હો. પાવ નહીં કરવાનો પાવ.
લે એ ડોશીની વાત મેલો ને હોય લે, આ ભયો ભયો
એ એ મારો ઓળશો મારી
હાલ
ડોશીની વાત ના કરવાનું હોય.
આબરૂ કાઢે બીજાની કાઢવાની મારી આબરૂ કાઢે લાવી.
હટ
હડો લે
એટલે પાલાઈ પહેલા તમે હું કીધું તું ખબર છે?
હટ હેડો પેલા ભૂતે કર્યા બે બંધ થઈ જાય.
શું કીધું કે તમે માટી ના વાગશો યાર આબરૂ તો ત્યાં નહીં કાઢવી પડે, મારી ચો ગાઢો યાર. ભાઈ વાત કહું,
હા
તમારે પેલો ડોશી તપેલું લઈ હોય પડી હતી તમે ખબર ના
લે તમે બે ભેળા પેલા ડોશીની જ વાતો કરો. હેડો લે સોના મના ફટાફટ.
હેજે પેલો ભૂત અફડાઈ ગયો છે.
આ પેલા પેલા ઈ ખબર
મુજી લાગી મુજી. અરે રે મુજી સી. એટલે ડોશીની જ વાત કરતો હોય. એટલે બીજી વાત ગાઢો ખબર પડે. આ બંગો તૈયાર ને તૈયાર જ બેઠો હોય લે.
ઈ તો હેડો લે તમે ડોશીની વાતો કર્યા કે હેડો.
હેજે લે આપણે પેલો ભૂત અફડાઈ ગયો છે તો આપણો અફડાઈ ગયો છે.
હેડો.
અલ્યા તારે પાછું આવે હરું. અલ્યા તારી ઓ ચીડે તો આટમાંથી આવ્યું હોય. અલ્યા તારી આડું આવ્યું લે. વસીલો તો અવાજ. અલ્યા તારી આ ભરે આવ્યું લે. ચેપડા જાવું કોક ધોળી ઉડું. હાય નેટ જુ બેહવા જો ખડી કોઈ હોપ સડ્યો.
મારું ધોળાયો ચો ઘડીક વાર તો. અલ્યા તારી ધબકારા વધી ગયા લે એવું લાગે હો. વેલા ઉઠી ડોક્ટર પાસે જવું પડશે એવું લાગે મને. બેહવા દો ઘડીક. અલ્યા આ હગો જતા રે, પણ હગો વહેલા તો આ આવી ગયા ને તો તો મારવા જ છે, સો સો ટકા મારવા જ છે. જો ને ખાલી એવા મારવા હે ને કદી નોમ ના લે મેલીન જવાન હગાન. જો ખાલી હગો તો હગો, પણ ગમે ત્યાં હગા ભાઈ કે કાકા કે ભાઈ બને કોઈ મેલીન જાય નહીં રાખવાના. કદી મેલીન જાય કોઈ વાર જોવું હોય. હવે અત્યારે મારે ચો જાવું, ચો જાવું અત્યારે તો હવે અગિયાર તો વાગી જ ગયા છે. આ હગો મને મેલીન જતા રહ્યા, તાણી જ દસ વાગ્યા તા તો તો અગિયાર વાગ્યા દેશી વાગી જ ગયા છે. હવે શું કરવું? એ આવો પછી મને તો નીકળવા દે ઘેર. શું કરવા જાવું? હા હગો જતો રહ્યો. ઓ સાઈડ જો આયો.
જાદુબા તમે જોખમ બીવરાય છે કેજો.
આ હોય કણ આ પેલો લેબડો નહીં
અલ્યા અલ્યા સાધુબા તમે લે બિકુલ બિકુલ લે ભૂપતે બિકુલ લે. અલ્યા ઓયકન તો બીવરાવે ને હું ચોય નહીં બીવરાતી. શેટું રહેવું પડશે ને મારી આપણું જા. હવે હું બિકુલ જ છું. અલ્યા ઓયકન જરાજી જુ બીવરા કહી દઉં હું તમે તો એકલા હોય ને તો તમારો નહીં બીવાતો લે, નહીં બીવાતો લે, નહીં બીવાતો.
આ બંકો
એ તો ભલે ભૂપતું બીવાઈ ગયું છે લે. અલ્યા આ મહેમાન અંગત આવે તો એકલા મેકલાય ના કોઈ દાડો, એકલા ના મેકોય બાપડન.
તો એ હગો એકલા છે, હળો ગોતો.
ઈ તો લે હગો છે હગો છે.
તે પણ જો એકલા મેજાથી હું ઈરે કી કે હું બાલીપુરા જઈને આવું, તમે હોય ઉભા રહો.
એટલે જાદુબા, એ જાદુબા, હારો એટલે આપણો લે
એટલી વારમાં દીધા ગાયબ થઈ ગયા. હા ઓવે
આટલે હતું ને
ઓવે
પણ તમે
લે એટલે તમે ચોકન ભાતા બે જણા.
જો એની હું આ આટલે ઉભો હતો ને ઈરા પેલા કણ હતા.
હા તો હીરા હકો જ્યાં જ્યાં હતા તારું હમણાં ગયા તો તમે ખેતરમાં રાયડા વાળા
હું ગોત્યા હતા એમ તો બધે
તો હડો રાજગીરા વાળા જો તમે રાજગીરા વાળા જ્યાં તમે થોડા આઘા.
અમે ઓવે
તો તો લે રાત ગરમ હતી છે.
એટલે ભૂતે પડસો બરસો આલ્યો છે ને તો બે ફોન પડતા નહીં જ્યાં જોઈ
શી ખબર ઈ તો ચાણી જતા રહી ખબર નહીં.
એવડો તને જોવા બે ફોન થઈ પડતા થયા હવે તો.
અમે અમે ભૂપતો છે બિકુલ પાલી ના ભૂમતો પડ્યો છે પાહો.
હવે તમે બીજાની વાતો કર્યા કરો ને તમે ટેન્શન કરો પેલા છો તમે બિકુણ જ છો ને.
એમ તો કોઈ અમે ભૂપતા જેવા નહીં બિકુલ.
એ તો સાચી વાત, પણ એ તો મહેમાન ને તો મહેમાન બહારથી આવે શું ખબર પડે કે ઓય હાર્યું છે. આપણે તો રોજના છે એટલે આપણે ખબર હોય કોઈ બીવરા એટલે આપણે રાતના ના નીકળો.
પણ જાદુબાને ખબર નહીં કે ઓય કે બીવરાવે તો જાદુભાઈ તા ને એકલા ચો મેલ દીધા ઈવોને.
ને પણ એ મહેમાન મોડા આયા જદુબા લેવા ગયા છે.
તે મહેમાન મહેમાન કે હું હોય
બીજી વાત છોડો, આ ભૂપતા ગોતવાની વાત કરો. હડો હેડજો ભૂપતા ગોતો.
હેડજો, હમણાં જો પડે નહીં
આ તો પૈસા ગયું રાત ગણા રોકામ છે.
જોજે લે. લે જયલાલ,
એટલે એ જરાજી એવી રીત ના ગોતાય, ઈ ચો દેખા હે એક જેવો.
એ છે ક્યાં જવાનું છે?
જબરી જો જેણો છે પડ્યો છે દેખાય.
અલે હું કીધું ચોક રાજગરામ પહી ગયો છે.
એ શું કરે? અમે પેલું બીજું છે કહી ગયું છે રાત જેણો છે, વાત કેવી કરો લે.
એક તો લે આ ભૂપતું રહ્યું ખોરાઈ જશે. આ સાઈડ જ ગોતું પડશે મારે હવે.
આ સાઈડ પડ્યો છે લે, આ સાઈડ તો એ આગળ તો નહીં, આખો ચારામ ના જોયું.
ગોતજો.
મારું શું? અરે મહેમાન જાય ચમડા હશે તાર.
મારું શું કોક લાગતું જ તું મને એવું જ કે
અલે
લે ઓને ઠકણા નહીં.
આ પડ્યો છો
આ રે ભૂત,
ઊભા તો આ ભૂત તો યાર
તારી ભૂપતો ભૂપતો જ છે લે આર્યો.
એ ભૂપતા આવી ઊભા થો લે.
ભૂત ભૂત ઉભા
ક્યાંય ભૂત ના હઈ,
આ ભૂત જેટલા બધા આયા.
આપણે
ક્યાંય ભૂત ના હઈ, આ તો ખાલી
આગેવાન
લે ભૂત નહીં લે, નહીં દેખાતા અમે મહેમાન છો.
પરસાવો જોયો છે.
આગેવાન આપણે આર્યું ભૂત ભટકાઈ ગયું લાગે એવું.
હા પેલું બે પેલું
હગા
હા
લેબડા વાળું.
હા તે
તમે
ઓવે ક્યાં જતા રહ્યા તા?
મુચે નતો ગયો.
પછી ગોતી ગોતીને તો સાચા અમે વાટમાં તો અમે હું ઊભો નતો,
હું તમે ગોતતો હતો, તમે મન નતા ગોતતા.
વાટમાં હું ગોતતો હતો ને હું કહું આરા ચોય જતા રહ્યા,
એટલે ભૂબા તું ચમ આટલે પડ્યો તો?
અલા મુચાય નહીં પડ્યો, અલે મુચાય નહીં પડ્યો. મન ના કહેતા હું કે તું પડ્યો તો તમે પડ્યા તા.
ઓલે ઓને વળગ્યું જ લાગે. વળજી છે લગભગ તો, વળજી જ છે. ઈરું ભૂત જ વળગ્યું લાગે. હા એટલે લે આર્યું આમ બોલે લે.
મારે હવે ઊભો કરવા જવું પડશે. ચિયો પડ્યો? હેડો હેડો.
અલ્યા ઓય તું પડ્યો તો ઓને
કોઈ પડ્યું નહીં.
અલે હું નહીં પડ્યો.
લાગે. અલ્યા ઓય ઊંઝો તો ત્યાં થઈ ઓને વળગ્યું લાગે.
આ દારૂડી બે યાર, આના બે ઊંઘ્યા
ઓવે
પેલું રહ્યું ભૂત બીવરા જ છે એવું.
હશી. લે તને કોઈ ખબર ના પડે?
ઓય અમે ગોતતા હતા ને જરા જીવ તાર ઉપર આવીને પડ્યા ભૂપતા.
અલ્યા જયરાજી ઉપર હું પડ્યો તું.
અલ્યા આ ચકરી લે તો આહિલા, આ તમે ચકરી જોઈલા બૂટ ખરાબ કરે લે મારું તાર બોલ્યા.
ચાલ લે બુટ લે તમે.
લે જાદુબા
હા
આ ભૂપતાન વળજી છે લગભગ તો.
ઓવે વળગ્યું છે એટલે તાણી એમ બોલે છે. હાલ તરત નતો પડ્યો.
આપણે ઓનું કોક કરવું પડશે,
ઓવે હારા ભુવા લાવવા પડશે.
હારા ભુવા લાવવા પડશે.
હું ભુવા છું આપણે.
અલ્યા ચકરી મગજ કઈ આ ભૂપતાન ઘરે લઈ રહેજે, હેડજો તાર.
હાડો
હા હેડજો હેડજો ઘરે લઈ.
હડામાં ઘરે લાવી દઉં. હડા હડા હડા, હું ચા પાઉં યાર.
લે હડો.
હું તમને ધન ચા પાઉં બધન ચો આદુ વાળો.
ઓય જઈલે લાવજી લે ચકરી રો બાર લાવ, હેડો ઘરે લઈ આવજો.
આ ચકરી શાદ હવે થઈ
એ પેલું ભાડી ગયો નક્કી એટલે
એવું જ લાગે મને.
આ જયરાજી ચકરી ને કોઈ?
ઓવે હેડો.
હા મને ખબર.
ના ના એ તો ચકરી નહીં, પેલો ભમરોડો આવે ને ઈ છું.
એટલે
ભમણા જેવા લાગો છો અમે તમે.
આવી યાર ગટ્ટુ બંધો લે, ગટ્ટુ બંધો.
એટલે હેડ લે, લડવા નહીં, ઘરે હેડો તમે, બીજી વાત છોડો.
વાણે પેલા
તને ઘેર જવાનું છે મારા?
ના ના, આગેવાના ઘરે લઈ જાઓ.
આગળના ઘેર ને માર ઘર ટુકડું જ છે, હાડો લઈ જો તમે હોય.
હા હેડો, તમારે ઘરે જ આવો, હેડો.
હાડો. આધા સડી ગયા હો? આ
ચોક્કસ હડવાનું.
એટલે
હોય તો સડવા દે.
જાદુભા આગેવાન તમે
વાત કહું.
ઓવન
કેટલો પગાર છે તે હજાર સરવાન કે ઓય લે વળગ્યું લાગે
પેલું લેબડા વાળું ચડાવે છે,
અલે શું વાતો કરો લે,
લેબડા વાળું.
તમને જો ખબર છે?
હાડો લે હોય સડો.
તમને ખબર તો છે.
એટલે એટલે મને કોક કાલ ફુવા લાવી કરાવવું પડશે,
અલે હાડો કે લે.
જોરાવું પડશે.
જોવડાવવું જ પડશે, નક્કી કોક વળગ્યું છે.
ઓય, ઘર તો
કશે ને હેડો આપણે ઘર જોતા હો.
એટલે હમણાં બાટલીથી બહાર નહીં નીકળી ગઈ.
જોવો, ઘર તો જોવા.
હેડો.
હડો.
હાડો હોય કણ આધા સડી ગયા હો?
એટલે આ તો ના સારી ગો.
એટલે આ બહુ પગાર છે ફુવા, તમે નહીં ચડી ગયો.
અલે શું ના સડી કોઈ યાર, હું સડી દઉં કાયમ ને.
હા હેડો, તમે હેડો.
તું પગાર છે ઘણો બધો છે.
માર ઘર જા ને ભાઈ.
હા હેડો, હું તમારા ઘરે લઈ જઉં. હેડ હેડ, તોફાન ના કર, હેડ, તોફાન ના કર, ઘરે હેડ.
માર ઘર માર ઘર પણ એ નહીં હોય છે.
લે હેડ ને, તોફાન કર્યા કર, ઘરે હેડ કે હમણાં.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.